નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. તરસાડા ગામના યુગલની ક્રાંતિકારી પહેલ, વયદા ગીરીનો પ્રસંગ સીધો લગ્નમાં ફેરવાયો હતો. રાજપૂત સમાજ દ્વારા પોતાના સમાજ તથા અન્ય સમાજોને પ્રેરણા મળે એવો દાખલારૂપ લગ્ન પ્રસંગ ઉજવાયો. વયદાગીરી પ્રથા, ચુંદડી પ્રથા, મસમોટા ખર્ચા અને ડીજે જમાડવાના મસમોટા ખર્ચાને તિલાંજલિ કરી હતી. સુરત જિલ્લાના માંડવી તાલુકાના તરસાડા ગામના સામાજિક અગ્રણી વિપિનસિંહ મહિડાના સુપુત્ર ચિંતનસિંહ મહિડા અને વાલિયા તાલુકાના સોટ ગામના વતની નરેન્દ્રસિંહની દીકરી સ્નેહાબાનું જોવાનું રાખેલ હતું. બંને દીકરા દીકરીએ સમાજના અગ્રણીઓનું માન રાખી લગ્ન વિધિ કરીને ખોટા ખર્ચા બચાવી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી સમાજને પ્રેરણા આપી છે. આ શુભ પ્રસંગે પ્રદ્યુમનસિંહ ગોહિલ, ધીરજસિંહ ઠાકોર, વિજયસિંહ ખરચિયા, રાજેન્દ્રસિંહ અલુંજા, રાજેન્દ્રસિંહ ચૌહાણ, સુરેન્દ્રસિંહ કપલેટિયા, સેજલસિંહ વાસિયા, મેહુલસિંહ દેસાઈ, ચેતનસિંહ મોરી, દિલીપસિંહ મહિડા, બળવંતસિંહ ગોહિલ, યોગેન્દ્રસિંહ મહિડા, જીતેન્દ્રસિંહ વાસિયા અને નરેન્દ્રસિંહ મહિડા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ સુપ્રસંગે માજી સુરત જિલ્લા પ્રમુખ દિલીપસિંહ રાઠોડ, માજી મંત્રી કુંવરજીભાઈ હળપતિ અને માંડવી તાલુકા રાજપૂત સમાજ પ્રમુખ નરેન્દ્રસિંહ મહિડાએ ટેલિફોનિક શુભેચ્છાઓ નવદંપતીને પાઠવી શુભ આશીષ આપ્યા હતા. ચંપકસિંહ વાસિયા, Jansakshi News, માંડવી.